પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તમારું મકાન પાસ થયું છે કે નહીં એ તમારે ચેક કરવું હોય તો તમે મોબાઈલમાં તમારા ઘરે બેઠા ચેક કરી શકો છો. તેના માટે તમારે મોબાઈલમાં સર્ચ કરવાનું છે PMAYG.nic. અહીંયા પ્રથમ જે લિંક છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમે સ્ક્રોલ કરીને નીચે આવશો તો અહીંયા બેનિફિશિયરી ડિટેલ ફોર વેરિફિકેશન, અહીંયા તમારે જિલ્લાનું નામ સિલેક્ટ, રાજ્યનું નામ સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમારે જિલ્લાનું નામ સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમારે તાલુકાનું નામ સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમારે ગામનું નામ સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમારે વર્ષ સિલેક્ટ કરવાનું છે. પછી અહીંયા પ્રધાનમંત્રી આવાસ યોજના સિલેક્ટ કરવાનું છે. અહીંયા 89માંથી 50 જાય તો 39. અહીંયા સબમિટ આપશો એટલે બધી ડિટેલ ખુલશે. અહીંયા તમે જોઈ શકો છો, આમાં તમારું નામ છે કે નહીં એ તમારે ચેક કરી લેવાનું. અહીંયા તમે ડાઉનલોડ પીડીએફ પણ કરી શકો છો. અહીંયા આ રીતનું પીડીએફ તમને મળી જશે તમારા ગામનું. જેના પાસ થયા હશે ને એના બધા નામ હશે.